Dhari તાલુકાના Chalala ગામે આવેલ હરિબા મહિલા કોલેજ ખાતે હરિદ્વારથી શેફાલી દીદી દ્વારા વ્યસન મુક્તિ તેમજ પુસ્તકનું વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાણીઓ માટે હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના ગુજરાતમાંથી પહોંચ્યા હતા. સાથે સાથે લોક સંસ્કૃતિનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં આયોજનમાં ગાયત્રી ધામના વડા શ્રી રતિદાદા અને શીતલબેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિબા મહિલા કોલેજના દ્રષ્ટિ અને ભારત સરકાર દ્વારા સન્માનિત કરનાર તેવા મહેશભાઈ મહેતા દ્વારા તમામ આવેલા લોકોનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપનું નામ શું છે, ક્યાંથી આવો છો અને આજે કાર્યક્રમ કઈ જગ્યાએ હતો ને શું કહેશો?
અશ્વિન કુમાર કે જાની મારું નામ છે અને હું ગુજરાત ઝોનલના સંયોજક તરીકે અમદાવાદમાં છું, અમારી ઓફિસ. આ શેફાલી દીદીનો જે કાર્યક્રમ હતો તલાલા Chalala શક્તિપીઠ ઉપર, ને Chalala શક્તિપીઠ ઉપર અત્યાર સુધીમાં અમારા શ્રદ્ધેય ડૉક્ટર સાહેબ પણ આવી ગયા છે, પરમ અમારા આદરણીય ચિન્મય ભૈયા પણ આવી ગયા છે અને આ અમારા શેફાલી દીદી પણ આ એમનો ત્રીજો આ રાઉન્ડ છે. તો બે હજાર છવ્વીસને ધ્યાનમાં રાખીને કયા કયા કાર્યક્રમો કરવાના છે એની અહીં આગળ મંચ ઉપરથી છણાવટ થઈ ગઈ અને અને બધાએ સહકાર આપ્યો છે અને બધા પણ એમ કે છે હવે પછીનો જે મોટો કાર્યક્રમ આવે એ આ બાજુ રાખો, એ વધારે સારું રહેશે.
ઓકે સાહેબ, આપનું નામ શું છે, આજે કાર્યક્રમ હતો, શું કહેશો?
જી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી સમગ્ર વર્લ્ડમાં બહેનો ભાઈઓના દિલમાં જેમનું સ્થાન છે એવા આદરણીય શેફાલી દીદી શાંતિકુંજ હરિદ્વારથી ખાસ આજે Chalala ગાયત્રી સંસ્કાર ધામની મુલાકાતે આવ્યા હતા. સાથે સાથે આદરણીય ઉદયપ્રકાશ મિશ્રાજીભાઈ સાહેબ, દયાનંદજીભાઈ સાહેબ, ગુજરાત ઝોનમાંથી આદરણીય જાનીદાદા, કનુદાદા, રાવલદાદા, અમારા પ્રભારી એવા હરિસિંહભાઈ, ભાવનગરથી વાઘાણીભાઈ, અમરેલીથી અતુલભાઈ સહિત સમગ્ર અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથ જિલ્લાના એક હજારથી પણ વધુ બહેનો ભાઈઓ આજે હરિબાગ કેમ્પસ ખાતે મહિલા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પૂજ્ય દીદીએ બાળકોની શિક્ષા માટે, બાળકોને મોબાઈલનો ઉપયોગ ન કરવા માટે, બાળકોને વ્યસન ન કરવા માટે ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું અને આવનારા ભવિષ્યમાં બે હજાર છવ્વીસમાં શાંતિકુંજ હરિદ્વાર ખાતે યોજાનાર જે આપણો ત્રિવેણી સંગમ કાર્યક્રમ છે કે જેમાં પરમ પૂજ્ય ગુરુદેવના સાધનાને સો વર્ષ પૂરા થાય છે, વંદનીય માતાજીને સો વર્ષ પૂરા થાય છે, અખંડ દીપકને સો વર્ષ પૂરા થાય છે, જેની જન્મ શતાબ્દી મહોત્સવનું નિમંત્રણ આપ્યું.
જી,
સાથે સાથે અહીંના બધા જ પરિજનોને મળ્યા, મુલાકાત કરી, બાળકોને મળ્યા, સંસ્થાનો પરિચય કર્યો અને આ સંસ્થાનો પરિચય જોઈ, કાર્ય જોઈ અને દીદી ખૂબ પ્રભાવિત થયા અને આ સંસ્થાની જે ઝાંખી કરાવતી બુક જે આ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવી છે એનું વિમોચન પૂજ્ય દીદીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમગ્ર જિલ્લામાંથી, સમગ્ર ઉપઝોનમાંથી, ઝોનમાંથી ગાયત્રી પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા અને પૂજ્ય દીદીએ જે આ ગાયત્રી સંસ્કાર ધામ અને આ હરિબા મહિલા કોલેજ અને અમારા આદરણીય ડોનર શ્રી કનુદાદા અને તેજુરા પરિવાર મારફત જે અહીંયા સુંદર મજાની જમીન લઈ અને ત્યાં સુંદર મજાનું પ્રાણીઓ માટેની હોસ્પિટલ, પ્રાણીઓનું ટ્રેનિંગ સેન્ટર અને આખું પ્રાણી માટેનું આખું સંગ્રહાલય જે બનવા જઈ રહ્યું છે એમનું પણ ભૂમિપૂજન પૂજ્ય શેફાલી દીદીના વરદ હસ્તે થયું અને આ રીતે કાર્યક્રમ આજે Chalala ગાયત્રી સંસ્કાર ધામ ખાતે સંપન્ન થયો.